નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાગરા પંથકમાં HDFC બેંકના ATMની તસ્કરી થતા પંથકમાં હાહાકાર મચી જવા પામી છે. વાગરા ખાતે HDFC બેંકના ATMની તસ્કરી, પંથકમાં મચ્યો હાહાકાર. વાગરા પંથકમાં પોલીસની નાક નીચેથી એક બાદ એક ચોરીની ઘટનાઓને અંજામ આપી તસ્કરોએ હાહાકાર મચાવ્યો. તેવામાં સૌથી સુરક્ષિત બેંક ATM મશીનની ઉઠાંતરી કરી ચોરોએ પોલીસની આત્માને પડકારી છે. સમગ્ર ઘટનાની વિગત પર નજર કરીએ તો વાગરા તાલુકામાં આવેલ પિસાદ ગામની સીમમાંથી એક ATM machine brokerage હાલતમાં મળી આવ્યું હતું. આ મશીન HDFC બેંકનું હોવાનું જાણવા મળી રહ્યું છે. વાત જાણે એમ છે કે છેલ્લા કેટલાક દિવસોથી વાગરા નગર વિસ્તાર અને આસપાસના ગામોમાં તસ્કરોની દહેશત ઊભી થઈ છે. સાયકા જીઆઈડીસીમાં કાર્યરત કંપનીઓમાં પણ ચોરીની અનેક નાની મોટી સફળ નિષ્ફળ ઘટનાઓ બનવા પામી છે. લાખો રૂપિયાના માલમત્તા ચોરી કરીને તસ્કરો બિંદાસપણે એક બાદ એક તસ્કરીને અંજામ આપી રહ્યા છે અને પોતાના માલમિલકતની સુરક્ષાને લઈને સ્થાનિકો ભયશીલ થયા છે અને તેવામાં વાગરા પોલીસને પણ શર્મિંદગીનો સામનો કરવો પડી રહ્યો છે અને વાગરા પોલીસ મથકથી આશરે 200 મીટર દૂર રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક આવેલ HDFC બેંકના ATM મશીનને સ્વયંભૂ ઉઠાવી લઈને તસ્કરોએ પોલીસ સહિત સ્થાનિક લોકોની ઊંઘ હરામ કરી મૂકી છે. એટલું જ નહીં, મશીનની ઉઠાંતરી કરી તેમાં રહેલ રોકડ ચાઉ કરીને મશીનને પિસાદ ગામની સીમમાં આવેલ ખેતરમાં ફેંકી દીધું હતું, જેની જાણ ખેતર માલિકને થતાં તાત્કાલિક પોલીસને બોલાવવામાં આવ્યા અને પોલીસે ચોરીની ઘટનાને ગંભીરતાથી લઈને અલગ અલગ ટીમો બનાવીને તસ્કરોનું પગેરું મેળવવાના કવાયત શરૂ કરી દીધી છે. જો કે પોલીસની આ નાકામી સામે લોકોમાં તરે તરેની ચર્ચા ઉઠવા પામી હતી. લોકો સુરક્ષા અને સેવાના પ્રતીક પોલીસ જવાનો પોતાના માલ મિલકતની હિફાજત કરે અને આવી ઘટનાઓ પર રોક લાગે અને ચોરીની દહેશતથી છુટકારો મળે તેવી વાટ જોઈ રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે ચોરોને હથકડીઓમાં પેરવીને જેલના સળિયા પાછળ ધકેલવામાં પોલીસને ક્યારે સફળતા મળે છે. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કંઈ માહિતી સાંપડી ન હતી.